હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવા ચીઝ ગાર્લિક આલૂ પરોઠા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. ઘરમાં નાના મોટા દરેકને પસંદ આવે એવા આ ટેસ્ટફુલ ચીઝ ગાર્લિક આલૂ પરોઠા ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં પરોઠાના બહારના પડ માટે લોટ બાંધી લઈશું. એના માટે એક પહોળા વાસણમાં 2 કપ ભરીને રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ લઈશું. હવે લોટમાં વચ્ચે ખાડો કરીને સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું અને મોણ માટે 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. ત્યાર પછી લોટમાં મોણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે લોટ બાંધવા માટે 1 કપ પાણી લીધું છે, એમાંથી થોડું થોડું એમાં નાખીને રોટલી બનાવવા માટે જેવો મીડિયમ સોફ્ટ લોટ બાંધીએ બિલકુલ એવો જ આ લોટ બાંધીને રેડી કરીશું. લોટ બાંધીને કેળવી લીધો, એ માટે પોણો કપથી ઉપર પાણી વપરાયું. હવે એની ઉપર તેલવાળો હાથ ફેરવી લઈશું. ત્યાર પછી હમણાં આ લોટને ઢાંકીને સાઈડમાં રાખીશું એટલે એ સારી રીતે પલળીને સેટ થઈ જાય. પરોઠાના સ્ટફિંગ માટે મેં અહીં 4 મીડિયમ સાઇઝના બટાકા બાફી લીધા છે. એની ઉપરની છાલ ઉતારીને મેશ કરવા માટે મીડિયમ કાણાવાળી ગ્રેટરથી ગ્રેટ કરી લઈશું. પરોઠાના સ્ટફિંગમાં નાખવા માટે 2 નંગ મોટી સાઇઝના સાધારણ તીખા હોય એવા લીલા મરચાં લઈને ઝીણા કાપી લીધા. અડધો કપ ઝીણું કાપેલું લીલું લસણ, 1 કપ ઝીણી કાપેલી કોથમીર અને અડધો કપ જેટલા ઝીણા કાપેલા લીલા કાંદા લીધા છે. લીલા કાંદાનો લીલો અને સફેદ બંને ભાગ કાપી લીધા છે. હવે આ બધી લીલોતરી મેશ કરેલા બટાકામાં ઉમેરીશું. એમાંથી 2 ટીસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર આ ડીશમાં રાખીશું પરોઠાની ઉપર લગાવવા માટે. હવે એમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે 1 અને બીજી પા એમ ટોટલ 1.25 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર અને અડધી ટીસ્પૂન ચાટ મસાલો નાખીને મેશ કરેલા બટાકા સાથે બધું સારી રીતે મિક્સ કરીશું. પરોઠાનું સ્ટફિંગ ઘણું સરસ લીલુંછમ દેખાય છે. બધું સારી રીતે મિક્સ કરી લીધા પછી હવે આ ટાઈમ પર એને એકવાર ટેસ્ટ કરી લઈશું. સ્ટફિંગ ઘણું ટેસ્ટી છે, એમાં કંઈ પણ નાખવાની જરૂર નથી. પરોઠામાં લગાવવા માટે મેં અહીં હોમમેડ ગાર્લિક ચટણી લીધી છે. આ ચટણી આવી સૂકી બનાવીને સ્ટોર કરીને રાખી છે. 2 ટેબલસ્પૂન જેટલી ચટણી લીધી છે, તો એમાં એટલું જ પાણી નાખીને મિક્સ કરીશું. આ ચટણી કેવી રીતે બનાવવી એની રેસીપી તમે મારી ચેનલ પર જોઈ શકો છો અને એના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. પાણી ઉમેર્યું એટલે ચટણીનો કલર ઘણો સરસ લાલ ચટક થઈ ગયો, તમે જોઈ શકો છો. સ્ટફિંગ અને ગાર્લિક ચટણી તૈયાર છે. સાથે મેં અહીં અમૂલનું મોઝરેલા ચીઝ લીધું છે. તમે એના બદલે પ્રોસેસ ચીઝ અથવા સ્લાઇસ ચીઝ પણ લઈ શકો છો.
પરોઠાની ઉપર નાખવા માટે 2 ટીસ્પૂન જેટલા રેડ ચીલી ફ્લેક્સ લઈને સાઈડમાં રાખીશું. હવે આગળના સ્ટેપમાં પરોઠાના બહારના પડ માટે લોટ બાંધીને રાખ્યો હતો, એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને લોટને ફરી એકવાર સારી રીતે કેળવી લઈશું. ત્યાર પછી એમાંથી રોટલી બનાવવા માટે જે સાઇઝના લુવા કરીએ એના કરતાં મોટી સાઇઝના લુવા કરીશું. બધા લોટના આ પ્રમાણે એક સરખા 10 લુવા થયા. હમણાં એને ઢાંકીને રાખીશું એટલે સુકાઈ ન જાય. પરોઠાના બહારના પડની રોટલી વણવા માટે પાતળી વેલણ અને વિખેરવા માટે ઘઉંનો કોરો લોટ લઈશું. હવે લોટનો એક લુવો કોરા લોટમાં લપેટીને પાટલી ઉપર મૂકીશું. એમાંથી રેગ્યુલર આપણે રોટલી બનાવીએ એના કરતાં થોડી જાડી અને મોટી સાઇઝની રોટલી વણીશું. રોટલી વણી લીધી તો હવે એમાં બરાબર વચ્ચે આ રીતે ચોરસ ભાગમાં સૂકા લસણની લાલ ચટણી લગાવીશું. મારે ત્યાં આ પરાઠા થોડા તીખા ચટપટા હોય એવા પસંદ છે, માટે મેં ચટણી થોડી વધારે લગાવી છે. તમારે તમારા સ્વાદ પ્રમાણે લગાવવી. ત્યાર પછી એની ઉપર રેડી કરેલું બટાકાનું સ્ટફિંગ ચોરસ આકારમાં સરખે ભાગે ફેલાવી દઈશું. હવે સ્ટફિંગની ઉપર 1 ટેબલસ્પૂન જેટલું મોઝરેલા ચીઝ લઈને એનું એક સરખું લેયર કરીશું. ત્યાર પછી રોટલીના ઉપરના ભાગને નીચેની તરફ ફોલ્ડ કરીશું અને ત્યાં કિનારી ઉપર આંગળી વડે પાણી લગાવીશું, જેથી કરીને નીચેનો ભાગ ઉપરની તરફ ફોલ્ડ કરીને ત્યાં મૂકીએ એટલે એની સાથે સ્ટીક થઈ જાય. એ જ પ્રમાણે રોટલીની બંને સાઈડના ભાગની કિનારી ઉપર આંગળી વડે પાણી લગાવીશું. ત્યાર પછી એને સામસામે અંદરની તરફ ફોલ્ડ કરીને ત્યાં ચિપકાવી દઈશું. આ રીતે રોટલીમાં વચ્ચે જે ફિલિંગ મૂક્યું હતું એને પેક કરી લીધું. હવે એની ઉપર હલકે હાથે પ્રેસ કરીને આ પાર્સલને પલટાવી દઈશું. હવે એની ઉપર 5 ટીસ્પૂન જેટલા રેડ ચીલી ફ્લેક્સ અને ઝીણી કાપેલી કોથમીર નાખીને પરાઠો વણી લઈશું, એટલે ચીલી ફ્લેક્સ અને કોથમીર એની ઉપર સારી રીતે ચીપકી જાય. પરાઠો એક જ સાઈડથી વણવાને બદલે પલટાવીને બીજી સાઈડેથી પણ વણી લઈશું, એટલે શેકતી વખતે ફાટી ન જાય. પરોઠા આ રીતના થોડા જાડા અને નાની સાઇઝના રાખીશું. હવે આ વણેલો પરોઠો એક થાળીમાં કપડાં નીચે ઢાંકીને રાખીશું અને આ જ પ્રમાણે બાકીના પરોઠા રેડી કરી લઈએ. પરોઠામાં સ્ટફિંગ તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછું મૂકી શકો છો. હવે મેં અહીં થોડા પરોઠા રેડી કરી લીધા, તો એને શેકી લઈશું. પરોઠા શેકવા માટે બીજી તરફ એક તવી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી હતી. તવી સાધારણ ગરમ થઈ ગઈ તો હવે રેડી કરેલો પરોઠા એક એક કરીને એમાં શેકી લઈશું. પરોઠા શેકતી વખતે ગેસ ફ્લેમ મીડિયમથી લો તરફ રાખીશું, એટલે એનું બહારનું પડ અંદરથી કાચું ન રહે. પરોઠાની બંને સાઈડે અડધી અડધી ટીસ્પૂન જેટલું તેલ નાખીને એને ગોલ્ડન કલરના શેકીશું, એટલે ઉપરનું પડ ખાવામાં સરસ ક્રિસ્પી લાગે. પરોઠો તવીમાં આ રીતે ઊભો પકડીને સાઈડની કિનારી પણ બને એટલી શેકી લઈશું, એટલે ખાતી વખતે કાચી ન લાગે.
આશરે 3 મિનિટ પછી પરોઠો શેકાઈ ગયો, માટે એને તવીમાંથી લઈને એક ડીશમાં મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના રેડી કરેલા પરોઠા પણ શેકી લઈશું. જેટલા પરોઠા વણીને રેડી કર્યા હતા એ બધા એક એક કરીને શેકી લીધા. Cheese garlic aloo paratha ready છે. એમાંથી એક પરોઠો એક ડીશમાં લઈને એને કટ કરીશું. તમે જોઈ શકો છો, પરોઠો અંદરથી ચીઝ અને સ્ટફિંગનો ભરેલો દેખાય છે. ઠંડીમાં ખાવા માટે ગરમા ગરમ super tasty cheese garlic aloo paratha ready છે. Cheesy aloo paratha hot and sweet tomato ketchup અને કોથમીરની લીલી ચટણી સાથે સર્વ કરીશું. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવા આ પરોઠાનું બહારનું પડ ઘણું સરસ ક્રિસ્પી અને અંદરથી મસાલેદાર સ્ટફિંગના ભરેલા છે. એકવાર ખાઈને મોઢામાં સ્વાદ રહી જાય એવા આ આલુ પરોઠા તમે આ રીતે બનાવશો તો ઘરમાં બધા જ વખાણ કરીને ખાશે અને છોકરાઓને તો મજા પડી જશે. માટે આ ઠંડીની મોસમમાં આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.